બે માથાવાળું પક્ષી. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ભરંડ નામનું એક પક્ષી જંગલમાં રહેતું હતું. તેનો આકાર વિચિત્ર હતો. તેનું શરીર એક હતું, પરંતુ બે માથા હતા. એ બે છેડા એક સાથે નહોતા મળતા. તેમની વચ્ચે સમયાંતરે તકરાર થતી હતી. એક દિવસ જંગલમાં ભટકતી વખતે પક્ષીની જમણી બાજુએ એક રસદાર ફળ મળ્યું. તેણે ઝડપથી ફળ પકડી લીધું અને ખૂબ ઉત્સાહથી ખાવાનું શરૂ કર્યું. આ જોઈને ડાબું મોં પણ લપસવા લાગ્યું. તેણે તેના જમણા મોંથી કહ્યું, "મને પણ આ ફળ ચાખવા દો." પણ જમણા મોંએ તેને ઠપકો આપ્યો, "આની શું જરૂર છે? હું ખાઉં કે તું, તે આપણા પેટમાં જશે અને આપણું એક જ પેટ છે. તે ચોક્કસપણે ભરાઈ જશે." આ જવાબ સાંભળીને ડાબું મોઢું ગુસ્સે થઈ ગયું. તે પોતાના જમણા ચહેરાથી પોતાના અપમાન અને તિરસ્કારનો બદલો લેવાની તક શોધવા લાગ્યો. તેને આ તક ત્યારે મળી જ્યારે તેને નદી કિનારે એક સુવર્ણ ફળ પડેલું મળ્યું. તેનો જમણો ચહેરો બાળીને તે આ ફળ એકલા જ ખાવા માંગતો હતો. પણ જેવો તે ખાવા જતો હતો ત્યાં નજીકના ઝાડ પર બેઠેલો કાગડો બોલ્યો, "ભાઈ, એ ફળ ન ખાઓ. તે ઝેરી છે. તમે તેને ખાશો કે તરત જ તમે મરી જશો." આ સાંભળીને જમણા મોંએ ડાબા મોંને ચેતવણી આપી અને તેને રોકવાનો પ્રયત્ન કર્યો. પણ ડાબો ચહેરો વેરની જ્વાળામાં સળગી રહ્યો હતો. તેણે તેના જમણા મોંની વાત ન સાંભળી અને ફળ ખાધું. ફળ ખાતા જ પક્ષીએ જીવ ગુમાવ્યો. બોધ: જેઓ એક સાથે કામ કરતા નથી, તેઓ નાશ પામે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.